અમે જ્યારે લાઇટ જાય ને ફોન કરે ને તો ફોન ઉપાડતા નહીં. શું કહે કે અમારી મરજી, જ્યારે લાઇટ મોકલીએ ત્યારે કે.
ઘણા સમયથી G.E.B અરજી કરી છે અને ઘડીએ ઘડીએ એવું કીધેલું છે કે અહીંયા ઘણા બધા ઝાડ નડે છે.
દર મંગળવારે એમને મેન્ટેનન્સ કરીને લાઇટ કાપે છે.
નમસ્કાર દર્શક મિત્રો, આ આપણે આવી ચૂક્યા છે ધોળકા તાલુકાના બદરખા ગામે, જ્યાં આપ જોઈ શકો છો અત્યારે જે સિચ્યુએશન G.E.B જે લાપરવાહી છે, જે આ વાયરનું કનેક્શન આપવામાં આવ્યું છે જે ઝાડને અડી ગયું છે, આનાથી અકસ્માત સર્જાવાની પણ શક્યતા છે. હાલમાં ઘણી બધી મુસીબતોનો સામનો કરે છે ગ્રામજનો. સીધી વાત કરીશું આપણે ગ્રામજનો સાથે.
ઘણા સમયથી G.E.B અરજી કરી છે અને ઘડીએ ઘડીએ એવું કીધેલું છે કે અહીંયા ઘણા બધા ઝાડ નડે છે, તમે આવીને એક વખત જોઈ જાઓ, એની વિઝિટ લો, પણ હજુ સુધી કોઈ વિઝિટ કરવામાં આવી નથી. કેમ કે જીવના જોખમે તમે જોઈ જ રહ્યા છો, વાયર છેક નીચે આવી ગયા છે. કોઈ જાનવર આવ્યું હોય, જાનવર બી શોર્ટ થઈ શકે છે અને જાનવર બી શોર્ટ થઈ શકે છે અને કોઈ માણસ કદાચ જો ઝાડ કાપવા ચડી ગયું હોય તો એ બી શોર્ટ થઈને હેઠું પડી શકે છે. અને જ્યારે મેં અરજી કરી ત્યારે સાહેબને અરજી આપી હતી, હાથોહાથ અરજીનું કોપી મારી જોડે છે હાલ. તો સાહેબનું કહેવું એમ છે કે અરજીમાં તમે ઘણું બધું લખ્યું એ ઘણું બધું ખોટું છે. મેં કીધું ઘડીએ ઘડીએ લાઇટ રહેતી નથી, રાત્રે નોકરીથી આવ્યા હોય તો રાત્રે બે વાગે લાઇટ જાય, બપોરે ત્રણ વાગે લાઇટ જાય અને લાઇટનો આવવાનો કોઈ ટાઈમ ફિક્સ હોતો નથી. કેમ કે આવે તો કલાકમાં આવે, બે કલાકે થાય, ત્રણ કલાકે થાય.
જ્યારે લાઇટ જાય ને ફોન કરે ને તો ફોન ઉપાડતા નહીં. શું કહે કે અમારી મરજી, જ્યારે લાઇટ મોકલીએ ત્યારે કે, એવું કહે છે. એટલે શું બદરખામાં જ લાઇટનો ત્રાસ છે કે બધા ગામો ગામ જ છે? એનો જવાબ અમને આપો.
રેડી.
અમે વારંવાર G.E.B અરજી કરી ચૂક્યા છે કે ભાઈ, અમારે ત્યાં વાયર તૂટે છે, આ છે, તે છે, તમે લોડ ઘટાડો અને લોડ વધારી અને અમને કંઈક નવું કરી આપો. પણ છતાંય કોઈ કામગીરી કરવામાં આવતી નથી અને રાત્રે ફોન કરીએ ને તો લોકો આવતા નથી રિપેર કરવા માટે. પબ્લિક આખી રાત વાયર લાઇટ માટે હેરાન થાય છે, લોકો મચ્છર કરડે છે, બધું બહુ પબ્લિક હેરાન છે, છતાંય કોઈ અહીંયા કોઈ ધ્યાન આપતું જ નથી. અત્યારે આ જે વાયર લબડેલા છે ને એ કોઈ રિપેર કરવા તૈયાર નથી. આ વાયર વારંવાર તૂટી જાય છે, છતાં કોઈ આવતું નથી રિપેર કરવા માટે.